નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Sabandh Bharat news. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. થરાદ ખાતે ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ અને બનાસ મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે યોજાયો મેગા મેડિકલ કેમ્પ. મેડિકલ કેમ્પમાં ચેકઅપ માટે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટ્યા. તમામ રોગોની સારવાર માટે થઈ રહ્યું છે ઘનિષ્ઠ ચેકઅપ. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન થકી યોજાઈ રહ્યો છે મેડિકલ કેમ્પ. થરાદમાં પ્રથમ વખત યોજાયેલ મેગા મેડિકલ કેમ્પને લઈ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો આભાર માનતા સ્થાનિક લોકો. સુશાસન દિવસ અંતર્ગત થરાદ ખાતે મેગા મેડિકલ કેમ્પમાં સઘન સારવાર. પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જે મેગા મેડિકલ કેમ્પમાં આજે પાંચ હજારથી વધુ લોકોએ પોતાની આરોગ્ય તપાસ કરાવી. તમામ રોગની સારવાર માટે થરાદ ખાતે નિષ્ણાત ડોક્ટરો દ્વારા સઘન સારવાર મળતા લોકોએ અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો. વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આજે થરાદની સરકારી વિનિમય કોલેજ ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ તેમજ બનાસ મેડિકલ કોલેજ દ્વારા કરવામાં આવ્યું, જેમાં પચાસથી વધારે નિષ્ણાંત તબીબોની ટીમો તેમના મેડિકલ સ્ટાફ સાથે હાજર રહી સારવાર આપી. આ મેડિકલ કેમ્પમાં ન માત્ર સારવાર પરંતુ અત્યાધુનિક મશીનો દ્વારા પણ ગંભીર રોગોની ચકાસણી કરવામાં આવી હતી. કેન્સર તેમજ હૃદય રોગને લગતા રોગોને નિદાન માટે ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી, જેમાં સ્થાનિક લોકોએ પોતાના સ્વાસ્થ્યને લગતી તપાસ કરાવી હતી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી મેગા મેડિકલ કેમ્પની મુલાકાત દરમિયાન સારવાર લઈ રહેલ તમામ લોકો સાથે રૂબરૂ મુલાકાત કરી મેડિકલ કેમ્પની વિગતો મેળવી. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આજે થરાદમાં મેગા મેડિકલ કેમ્પમાં લોકોને સઘન સારવાર આપવામાં આવી રહી છે, જેમાં અમદાવાદના નિષ્ણાંત તબીબોની ટીમ સારવાર આપી રહી છે. થરાદના લોકો સેવાના કામમાં અગ્રેસર હોય છે. આજે મેડિકલ કેમ્પમાં લોકોએ સાચી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક સેવા કરી જનસેવા એ જ પ્રભુ સેવાની પરિકલ્પના સાર્થક કરી રહ્યા છે. આ મેડિકલ કેમ્પમાં જે પણ લોકોને ગંભીર પ્રકારની બીમારી જણાશે તો તેમને વધુ સારવાર અર્થે અમદાવાદ લઈ સારવાર આપવામાં આવશે. આજે મેડિકલ કેમ્પમાં કેન્સર તેમજ કિડનીના ગંભીર બીમારીનું પણ સ્ક્રીનિંગ થઈ રહ્યું છે, જેથી ગંભીર બીમારીઓમાં લોકોને રોગમુક્ત કરી શકાય. આવતીકાલથી કેન્સર રોગની ચકાસણી માટે મેમોગ્રાફી વાન ગામે ગામ ફરશે. સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું, આજે આરોગ્યની જાળવણી ખૂબ જ જરૂરી છે. વધુ પડતા રાસાયણિક ખાતરના ઉપયોગના કારણે આજે ગંભીર બીમારીઓનું પ્રમાણ વધ્યું છે. થરાદ ખાતે આજે જ્યારે આ મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે, તેમાં લોકોને ઘર આંગણે સારવાર મળી રહી છે. આ પ્રકારના આયોજન બદલ હું સમગ્ર ટીમને અભિનંદન પાઠવું છું. આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી થકી આજે આયુષ્માન કાર્ડ મળ્યું છે, જે મુશ્કેલીમાં આપણને મદદરૂપ થઈ રહ્યું છે. આજે આ મેડિકલ કેમ્પમાં કાર્યક્રમમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, સાંસદ પરબતભાઈ પટેલ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ પીજે ચૌધરી, પક્ષના આગેવાન કનુભાઈ વ્યાસ, શૈલેષભાઈ પટેલ, જીવરાજભાઈ, રૂપસીભાઈ, ઉમેદસિંહ, બાબરાભાઈ તેમજ મોટી સંખ્યામાં થરાદના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બાબુ ભાટિયા, Sabandh Bharat news, Tharad.